નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરમાં આવેલ SSG હોસ્પિટલના દર્દીઓના સગાઓને 365 દિવસ મફત જમવાની સેવા શરૂ કરવામાં આવી છે. વાઘોડિયા ડભોઈ રિંગ રોડ પર રહેતા જિગ્નેશ પટેલ અને તેમના મિત્રો ભેગા મળી SSG હોસ્પિટલમાં 365 દિવસ સવારે 10:30 વાગ્યે પેશન્ટના સગાઓને તેમજ ઓપીડીમાં ગામડેથી અને શહેરમાં દૂર દૂરથી આવતા લોકોને ઘર જેવું જમવાનું ફ્રીમાં આપી રહ્યા છે.
જય સ્વામિનારાયણ. અમે અત્યારે હાલ Vadodara ની SSG હોસ્પિટલની અંદર જે દર્દીઓ આગળ એડમિટ હોય છે અને જે સારવાર લેવા માટે દૂર દૂરથી જે બધા આવતા હોય છે દર્દીઓ, એમના સગાઓને અને એમને અમે નિઃશુલ્ક સેવા આગળ SSG હોસ્પિટલમાં આપી રહ્યા છે. અને રોજ સવારે 10:30 વાગે જે તત્કાલિક ડિપાર્ટમેન્ટ છે એની બાજુમાં ભાથુજીનું મંદિર આવેલું છે, ત્યાં આગળ અમે આ લોકોને જમાડીએ છીએ અને રોજ જુદું જુદું જમવાનું લાવીએ છીએ અને અમે એ લોકોને સ્ટીલની થાળીમાં જમવાનું આપીએ છીએ. અને આ કાર્યની સાથે મારી જોડે મારું મિત્ર મંડળ અને મારા દાતાઓ, એમનો ખૂબ મોટો સહયોગ છે, જેમનાથી હું આ સેવા કરી રહ્યો છું અને આ સેવા કરવાથી અમને ખૂબ આનંદ મળે છે. અને જે બધા સિનિયર સિટીઝનો તમે જોઈ રહ્યા છો એ લોકો પણ મને ખૂબ સપોર્ટ કરી રહ્યા છે.
આશરે કેટલા જણનું જમવાનું હોય છે?
રોજ અમે 150થી 200 માણસનું જમવાનું અહીં લઈને આવીએ છીએ.
ને કેટલા સમયથી?
અમે છેલ્લા 3 મહિનાથી રેગ્યુલર અહીં જમાડીએ છીએ અને 365 દિવસ અમે આ સેવા SSG હોસ્પિટલમાં આપવાના છે.
આપનું નામ?
મારું નામ જિજ્ઞેશ પટેલ.